મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પધારેલા હરિગુરુ સંતની જય. લાલજી રામ મહારાજની જય. અપને અપને ગુરુ મહારાજની જય. આજે આવી પવિત્ર ધરા ભાવનગરની અને લાલજી મહારાજની નિર્વાણ તિથિ છે, તે નિમિત્તે ભજન સત્સંગ રાખેલું છે. અને આ ચોથી નિર્વાણ તિથિ છે મહારાજની. કેટલામી? ચોથી. આ ચોથી તિથિ અમે ભજન કરવા આવેલા છીએ વારે વારે. એટલે પણ મહાપુરુષોનું કહેવું છે ને કે જીવાત્મા જન્મે ત્યારે શું કર્મ લઈને આવે અને જાય તે શું કર્મ લઈને જાય એ તો પોતાને જ ખબર હોય. હે, એને ખબર છે પણ એ કહેતા નથી. બધા એને આ જીવાત્માને લાગુ પડેલો છે નિયમ, અને એ નિયમ જો પોતાને યાદ રાખે પોતા માટે તો ઘણું સારું. મનુષ્ય દેહ જ્યારે મળે છે જીવાત્માને ત્યારે સંતોનો કહેવાનો એવો મત છે કે જ્યારે ઘાટમાં આ દેહની અંદર જ્યારે ઘાટની અંદર એનો ઘાટ ઘડાતો હોય ત્યાંથી એનું આયુષ્ય ચાલુ થઈ જાય કે 9 મહિના અંદર ને 9 મહિના બહાર, 18 મહિના પૂરા થાય ને ત્યારે એને થોડી કંઈક સમજ આવે જીવાત્માને, 18 મહિના પૂરા થાય તે. પણ એમ કરતાં કરતાં જીવાત્મા થોડોક 5-7 વર્ષનો થાય ને ત્યાં સુધી તો એને પરમાત્માનું સ્વરૂપ કહેવામાં આવે છે. ત્યાં સુધી એનામાં કોઈ આવરણ હોતા નથી જગતના કે મોહ માયાના, એટલા માટે આખું પરમાત્માનું સ્વરૂપ કહેવામાં આવે છે. આપણામાં જો એક આ ગોયણી કરે માતાજીની તોય 7 વર્ષની ઉંમરની નાની હોય એને જ ગોયણી કરે છે, કારણ કે એનામાં વિષયો નથી એકેય. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ઈર્ષા કોઈ વસ્તુ એનામાં નથી. એટલે આખું પૂરણ એ પરમાત્માનું સ્વરૂપ હોય. પણ જેવા 7 પૂરા થાય અને બીજા 7 લાગુ પડે ને એટલે 14 વર્ષ થાય એટલે ઘણું બધું આવી જાય. હે, શીખવાડવું ન પડે. ઘરમાં ગાળું છોકરું ન દેતું હોય, ઘરમાં કોઈ ગાળું ન દેતા, પણ સ્કૂલમાં જવાનું ચાલુ કરે ને એટલે એનું બધું આવવા મંડે. એને શીખવાડવું ન પડે એ બધું. હે, આ જે આ બધી નકારાત્મક વસ્તુ છે ને એ કોઈ જીવાત્માને શીખવાડવામાં આવતી નથી, પણ એ જાણે જાણે બધી વી આવે. હે, જાણે જાણે એની મેળે મેળે બધી આવતી જાય. જેમાં મોટું થતું જાય ને એમ આવતી જાય, જેમાં મોટું થતું જાય ને એમ આવતી જાય. કારણ કે જ્યારે આ જીવાત્મા આવી મોહ માયામાં એટલો ફસાઈ જાય છે કે એને કોઈ પાછું વાળવા વાળું જો મળી જાય કે તો એ માર્ગે માર્ગ બદલીને કોઈ સંતના ચરણે વહી જાય તો તો એને ખબર પડે કે આ વસ્તુ કરવા જેવી નહોતી. અટાણે વ્યસને છોડાવવા હાટું સંતોને કેવું પડે, બોલો. હે, કારણ કે આ એક લાગુ પડી ગયો છે વિષય જીવાત્માને, જાતો નથી. અને આ જો કાઢવો હોય ને તો સંત સિવાય કોઈ કાઢે એમ નથી, કારણ કે બીજા કોઈને ટાઈમ જ નથી કોઈને કાંઈ કહેવાનો. અને ઘરનાની વાત તો કોઈને માનવી નથી આ જગતમાં. હે, માવતરને છોકરાને કાંઈ કીધું હોય તો ઘરનાની ન માને, પાડોશીની પહેલા માને. કારણ કે આવી એક મનોવૃત્તિ જીવાત્માની થઈ જાય છે. કેવી આવી. અને એમાં આજનો યુગ ટેકનોલોજી કે કોમ્પ્યુટર ને મોબાઈલ ને બસ ફોન ને આવું જ, આમાં ને આમાં આમાં ને આમાં રેચો પેચો જીવાત્મા થઈ ગયો છે. કારણ કે આ જીવન થઈ ગયું એનું, મોબાઈલ એક જીવન થઈ ગયું છે. વ્યસન કયો એક એના જેવું જ છે આ વસ્તુ, પણ એમાં સારી વસ્તુ લેવાની છે એ નથી લેતો અને નથી લેવાની લઈ રહ્યો છે. ને આમાં ને આમાં એનું પોતાનું જીવન કેવું જીવવું છે એ ભૂલી ગયો છે જીવાત્મા. જીવવાનું તો ક્યાં, સુવાનું ભૂલી ગયો છે. લ્યો ને, હે, 12-12 વાગ્યા સુધી, 2-2 વાગ્યા સુધી ની શું ફોનમાં જ ચાલુ હોય. છોકરાને કેવું પડે કે હવે શું, હે, આ એક આવો આધુનિક આ દેશ એવો બની ગયો છે ને, જીવાત્મા એની પાછળ એટલો દોડી રહ્યો છે ને કે ખબર ને. હવે એને એવું ચિંતન મનન થામને હવે આમાંથી શું લઉં, હે, કેટલું મેલે ફોનમાં, શું લે આ જીવાત્મા, કાંઈ નિર્ણય ન લઈ શકે કોઈ, એટલે કોઈ નિર્ણય જીવાત્મા લઈ શકતો નથી. એટલા માટે સંતો કહે છે કે આ જી અવગુણ આપણા જીવનની અંદર જેટલા અવગુણ આવતા જાય છે ને એને સંતો છોડાવે. શું કરે? છોડાવે. અને આપણે તો આ ભક્તિને માર્ગે હાલે છે, એને તો આપણે પહેલા જ ભીષ્મ પ્રતિજ્ઞા આપવામાં આવે છે ગુરુ ચરણે જાય એને તો આ ત્યારે જ છૂટી જાય છે, એને પછી આવતું નથી. અને એ પરિપક્વ ભજન કરી શકે, જેનામાં કોઈ આવરણ ના હોય ને એ પરિપક્વ ભજન કરી શકે, બાકી બધાય કરી શકે નહીં. કારણ કે આ જીવાત્મા એટલો મોહ માયામાં ડૂબેલો છે ને, અને કાઢવો બહુ અઘરો છે આમાંથી. કારણ કે ઓલું કહે ને કે માંદણા જેવું ભેંસ નીચે જ જાતી જાય, માંદણામાં ક્યાંક કીચડમાં ગઈ હોય ને બહાર કાઢે ઊંડી જ ઉતરતી જાય. પણ આને કોઈ કાઢવા વાળો માલમી મળી જાય ને તો એક સેકન્ડમાં નીકળી જાય એવો છે. પણ કોકની વાત માને ને તો. પણ આને કોઈનું માનવું જ નથી, મનનું ધાર્યું જ આને કરવું છે. હે, જો બધા એનું માનતા શીખી જાય અને કાંઈક સારા વિચાર પકડતા શીખી જાય તો નરમાંથી નારાયણ થતા જરી વાર નથી. કારણ કે આ સંતોની સાખી લખેલી છે ને કે કીટને તો ભમર, ભમરને તો કીટને ભમર બની જાય, એમાં નરને નારાયણ બનતા જરી વાર લાગતી નથી. પણ એ નથી કરવું, નથી કરવાનું જ કરવું છે. મનુષ્ય દેહ કેટલો અમૂલક દીધો છે પરમાત્માએ કે તમે કિંમત તો કરો. કોકે તમારી એક આંખ માગી હોય ને તોય ના પાડી દો, કદાચ કરોડો રૂપિયા આપે ને તોય ના પાડી દો. હે, આ એટલું વાલું છે. કેમ વાલું છે કે આ મહાપુરુષો ઘણીવાર કહેતા હોય છે કે ભગવાનને જ્યારે ગમતું નહોતું ને એટલે એને એક રચના કરી કે એને ગમે એવું કાંઈક બનાવું, એટલે ત્યારે ભગવાને આ કાયા બનાવી. શું બનાવી? આ કાયા. અને જગતની અંદર જો કાંઈ વાલામાં વાલું હોય ને જીવને તો એની કાયા જ વાલી છે. હે, બાકી બધું અળગું થઈ જાય આ સંસારની અંદર, પણ એની કાયા અળગી કરે નહીં. એટલા માટે પરમાત્માને બી આ કાયા ગમતી હતી એટલે એના ઉત્પન્ન કરી છે. તો આજ પરમાત્માએ આપને જો એ દેહ દીધો હોય તો આપણે એની કિંમત કરતા શીખી જવાનું, નકર આની તો ચાર અવસ્થા, બાળપણ, જુવાની, બુઢાપો ને ગટપણ, ગયા એટલે પાછા આવશે નહીં. કારણ કે હવાશેર માટી હતી ને પાછી હવાશેર માટી થઈ જશે. આનું એટલું જ સફર છે, પણ એટલા સફરમાં જો પ્રભુ ભજન થઈ જાય અને કોઈ સંતના ચરણે બેહીને પોતાના આત્માને ઓળખી લે તો તો એનો મનુષ્ય જન્મ સફળ થઈ જાય. નકર લોભમાન, લોભમાન, મોહમાન, માયામાન એમનું ને એમનું ઉતરતો જાય છે. એક દ્રષ્ટાંત છે કે ખેડૂ બે રહેતા હોય બાજુ બાજુમાં. એમાં એક દિવસ એક ખેડૂની ભેંસ છૂટી જાય રાતે. એટલે ઓલો તેથી તો બિચારો ઊંઘમાં હતો, એટલો મોહમાં નહોતો જીવતો. એટલે છૂટી ગઈ ને એટલે બાજુના પાડોશીના ખેતરમાં ચરી આવી આખી રાત અને પછી સવારે પાછી ઘરે આવી. તો ઘરે આવીને એટલે દૂધ વધારી દીધું, કારણ કે ઓલું છૂટી ચરે એટલે ઘાસ વધારે જે ખાવું મળે, પેટ ભરી ભરીને ખાવા મળે. એટલે એને તો સવારે ઓલે ઢોર ભેંસને બોકરું ભરીને દૂધ દીધું એટલે મેલ દીધું. તે બીજે દિન આઈડિયા આવ્યા, એ કે લે આજ તો કે કાંઈ મહેનત નહીં, કોઈને ખબર નથી કે આ વાતની. કે બીજે દી પાછી ભેંસ છોડી મેલી. એને શું કર્યું? છોડી મેલી. એ કે ભલે બાજુના ખેતરમાં ચરી આવે, એ કે ઘાસ એ ખાઈ આવે છે ને મને શું વાંધો, પણ એટલે તું બોગરું એક દૂધ પી જાશો એ હે. એ કે દૂધ વધારે આપવા માંડ્યો એટલું લોભ જીવાત્માને થવા માંડ્યો, રોજ છોડવા માંડ્યો, રોજ છોડવા માંડ્યો. અને એ કે મને ક્યાં કર્મ લાગુ પડે છે, આ તો ભેંસ ઘાસ ખાવા જાય છે. પણ એ વિચાર નથી કરતો કે એ ભેંસ ઘાસ ખાઈ આવે છે, એનું દૂધ આવે છે, પણ એ દૂધ તો તું પીશો ને, હે. પણ એ દૂધ પીવા માંડ્યો ને દૂધ જાજુ આવવા માંડ્યો એટલે રોજ છોડવા માંડ્યો. આવો લોભાતો જાય જીવાત્મા, શું કરે? લોભાતો જાય છે. પણ ક્યારેક કોક એને સમજાવે અને એ વાતને સમજી જાય તો તો એને ખ્યાલ આવે કે આ આપણે કરી રહ્યા છીએ ખોટી વાત છે, આ કરાય નહીં. અને કર્મ તો લાગુ થાય, ભલે ને ભેંસ ઘાસ ખાઈ આવે, દૂધ તો આવડો જ ખાય છે કે નહીં? દૂધ ખાય એટલે કર્મ તો ક્યારેય ભેંસને લાગુ. એટલે સંતોનો કહેવાનો એવો મત છે કે પશુ અવની ને 84 અવનીમાંથી જે પશુ અવની બધી છે ને એને કોઈને કર્મ લાગુ પડતા નથી. અને કર્મ લાગુ પડે ને તો એક મનુષ્યને જ પડે છે. કોને? મનુષ્યને જ પડે છે. અને બીજા કોઈના કર્મકાંડ લાગુ પડતા એને પાપ પુણ્ય નથી. મનુષ્યને જ પાપ પુણ્ય છે, એને કોઈ પાપ પુણ્ય નથી. આ બિલાડી કૂતરું ખાઈ જાય બિલાડીને તો એને પાપ લાગે? હે, ઉંદરડાને બિલાડી ખાઈ જાય તો એને કાંઈ પાપ લાગે? કારણ કે એને નથી લાગતું. અને કદાચ દીપડો જો ગાયને ખાઈ જાય ને તોય એને પાપ નથી, ને આપણે લાકડી મારી તોય પાપ લાગે. હે, આ એક પરમાત્માનો કુદરતનો કરમ છે એવી રીતના કે કેવી રીતના રહેવાનું જીવાત્માને મનુષ્ય દેહ મોટામાં મોટો મુદ્દો આપ્યો છે.
કે તમે નરમાંથી નારાયણ બની હકો, તમે જે ધારો એ કરી હકો, તમે ડિગ્રી મેળવીને ડોક્ટર બની હકો, તમે વકીલ બની હકો, તમે જે તમારે સંકલ્પ કરો ની બની હકો. પણ આ મનુષ્યને બનવા એક આવ્યો છે પરમાત્મા સ્વરૂપ, પણ એ નથી બનતો, બીજું બીજું બને જાય છે. પણ ક્યારેક કોઈ જીવનની અંદર આવા સદગુરુ મળી જાય અને તમને એ રાહ બતાવી દે કે તું આ બધું કરવા આવ્યો નથી, તને આવો મનુષ્ય દેહ સુંદર મળ્યો છે અને આટલી સરસ સમજણ આપી છે, અને આવી સમજણ આપી હોય તો કોઈ સંતની વાતને માની લે અને તું તારા સ્વરૂપનું ભાન કરી લે. જો આ પાડેલા નામથી જગત તો ઓળખશે તને, પણ તારું અસલ નામ શું છે, જન્મો ત્યારે તું શું હતો, એ ઓળખ જો તારે કરવી હોય તો તારે સંતને ચરણે જવું પડશે. અને એ વિના તારો કોઈ છેડો નથી. આપણે સંતો કહે છે ને કે માં ઓળખાવે બાપને ને સંત ઓળખાવે આપને, બાકી જગતમાં કોઈ કોઈને કોઈ ઓળખાવી શકે નહીં. એટલા માટે સંતોના રીતના સાખી મેળવી પડે છે. પણ આ મહાપુરુષની વાત જો આપણે સમજી શકીને તો, બાકી તો આ મનુષ્ય દેહ આવો સાચો હીરો મળ્યો છે, આમનું કચરામાં ના વયો જાય અને જોત જોતામાં જન્મારા પૂરા થઈ જાય છે. હે, વાર લાગતી નથી. હમણાં જોયો તો કે 7 વર્ષનો આવડો કેવો હતો, વળી બીજી વાર હતા તો આવડો થઈ ગયો હોય. આમાં નામાં અવતાર પૂરો થઈ જાય, ખબર પડતી નથી. પણ તોય જીવ પાછું વાળીને જોતો નથી, કારણ કે એને ખબર તું ખાટલે પડે ને તો યાદ આવે પરમાત્મા, ત્યાં સુધી આને યાદ આવતો નથી. એટલે કે શરીર દીધું ને પરમાત્માએ તો સુંદર ઘડતર તો ઘડ્યું, પણ એની હારે એટલી પીડા દીધી છે ને જીવને કે તો જ પરમાત્માને યાદ કરે. જ્યારે આને દેહની પીડા થાય ને તો એ પરમાત્માને બહુ યાદ કરે, તા સિવાય કરે એવો નથી. એટલા માટે કુદરતનો કર્મ હોય ને એમાં કાંઈ ખોટું હોય નહીં, એના રૂલમાં કોઈ ફેરફાર થાય નહીં, કારણ કે ઈશ્વરની કળા જ એવી છે, ઘટમાં બેસીને ઘડનાર એને તું ઓળખી લે. આ વાત કરી સંતોએ, પણ આપણે એને ઓળખવાની કોશિશ કોઈ દી કરતા નથી. આપણે જે મંદિરમાં અને મસ્જિદમાં ડોટું દઈએ છીએ, પણ સાચી વાત સમજીને કોઈ બેહવા તૈયાર નથી. પણ જો કોઈ આવા સંતો આવે અને એની વાત માની લે અને જો એ વાત સમજીને બેહી જાય તો એને કાંઈ વાર લાગતી નથી. અને આજે અમારા જીવી બેને આવી મહિમા રાખ્યો છે ભજન સત્સંગ ને ભોજન, તે બદલ ધન્યવાદ. અને એની તો હિંમતની દાદ દેવી પડે, કારણ કે અટાણે ઘરમાં 10 વ્યક્તિ હોય કે 5 વ્યક્તિ હોય ને તોય ભજન સત્સંગનો મહિમાની વાત આવે ને એટલે ટાળી મેલે, કારણ કે અઘરું લાગે. અને પોતાની એટલી હિંમત કહેવાય, એકલા છે તો આવા મહિમા વરહો વરહી ચાલુ જ રાખે છે. અને ભાવ છે અને ગુરુ કૃપા ઉતરી છે, એને ખબર છે કે ગુરુ શું કહેવાય, ગુરુ તત્વ શું કહેવાય અને ગુરુએ આપણે શું શીખવાડ્યું છે કે ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો છો, એ આખો માર્ગ બતાવી દીધો છે. કારણ કે આવી ગયો તો ખબર છે હવે ક્યાં જવાનું એ ભૂલો પડ્યો છે. એ જો સદગુરુને ચરણે જાય તો ખબર પડે કે હવે હું અહીંથી ક્યાં જવાનો છું. અને એ સાચા સરનામા નહીં હોય તો ન્યાય કોઈ નહીં રાખે. એટલા માટે સંતને ચરણે જઈને પાકા સરનામા લઈ લેજો, કે જેથી કરીને આપણે અહીંથી ખાલી મુંબઈ જવું હોય ને તો આપણે આપણું ઘર ન હોય ને તો કાંઈક રહેવાની વ્યવસ્થા કરવી પડે. અમારા ભાવનગરમાં આવવું હોય તો જીબેનનું ઘર હતું એટલે આવી ગયા, ન હોય તો અમારે વ્યવસ્થા કાંઈક કરવી પડે ને અહીંયા તો. એમ આપણે એક દી દેહ છોડીને જાવું ને તેથી ક્યાંક જગ્યાઓ જોહે તો એ ઘરને ઓળખી લ્યો, અને એ ઘરા સંતો સિવાય કોઈ ઓળખાવે એમ છે નહીં. એટલા માટે સંતોને વાર વાર કહેવું પડે કે આ માર્ગ અપનાવી લ્યો ને સદગુરુને ચરણે જઈને તમારે અસલ ઘરની ઓળખાણ કરી લ્યો. બાકી આ ઘર તમારું દીધેલું ઘર તો છે ભાડાનું, તમારું કાયમ રહેવાનું નથી. આ બંગલો તો એક દી ખાલી કરીને જવાનો, જવાનો ને જવાનો. રાજા રંક કે ફકીર હોય કે સાધુ હોય કે સંત હોય કે ભગવાન હોય, આ પાંચ ભૂતનું પૂતળું છે ને એ એક દી પડવાનું, પડવાનું ને પડવાનું. એટલા માટે સંતોને દયા આવે કે તારા હાથમાં સમય છે એટલે તું આ બાજીને હાથમાં લઈ લે. કેને કે હજી બાજી છે તારા હાથમાં, સાહેબને કરી લે તું રાજી. રજકણ તારા રજળશે જેમ રણમાં ઉડે રેત, હજી બાજી છે તારા હાથમાં, ચેત નર ચેત. આવું સંતોએ કીધું છે. હું કામ કે આ મનુષ્ય દેહ તમારો અફેણ જાય નહીં, એટલા માટે. બોલો, આટલું બોલીને મારી વાણી વિરામ આપું છું. સતગુરુ મહારાજની જય.